નમસ્કાર વિદ્યાર્થી મિત્રો મારું યુટ્યુબ ચેનલ સંજય હાર્દિક સ્વાગત છે મિત્રો આજના અંદર આપણે ધોરણ વિષય છે અંગ્રેજી જેનો યુનિટ એક જે સેમ વન ની અંદર આવે છે જેનું નામ છે ક્યુ ફોર ક્વેશ્ચન આ પાઠના સ્વધ્ય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ વિદ્યાર્થી મિત્રો જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો સારો લાગે તો લાઈક કરો શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો જેથી પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે જેમાં સ્વ અંદર ધોરણ બતાવશે ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે જેમાં વિડીયો પર ક્લિક કરશો તો વિડીયો જોઈ શકશો અને અન્ય સાહિત્ય પર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે તો આશા રાખો છોડ કરજો ક્વેશ્ચન એક્ટિવિટી વન એ ધ ધગ એન્ડ કમ્પ્લીટ ધ ટેબલ એટલે કે અહીં જે સંવાદ આપેલો છે તે વાંચી અને પૂરો ફકરો છે આપણને કોષ્ટક આપેલું છે તે પૂરું કરવાનું છે તો ચાલો કરીએ date of birth 19th september 1965 profession flight engineer country of origin india work at at nasa graduation from from florida institute of technology birthplace ohio inspired by mahatma gandhi and a special item she brought with her during the during her first space journey જવાબ આવશે ધીતા સ્મોલ આઈડલ એન્ડર રિટન આપેલા શબ્દો નો ઉપયોગ કરી સંવાદ પૂરો કરવાનો છે રાજીવ હાઈ દિશા ગુડ મોર્નિંગ દિશા ગુડ મોર્નિંગ વી હેવ અ વિક્સ હોલી વોટ ઇઝ યોર પ્લાન રાજીવ આઈ વુડ વિઝિટ સમ હિલ સ્ટેશન દિશા Wow, I was also thinking the same. Let's get ticket booked for the Sahitya Express. Rajiv, certainly which place will you visit? Disha, Kulu, Manali and Simla. Rajiv, can we get from Delhi? Disha, we can get luxury coach from Delhi. Rajiv, how much does it cost? Disha, nearly rupees 10,000 each one. Bye. ત્યાર પછી એક્ટિવિટી વન સી કમ્પ્લીટ ધ ડાયલોગ યુઝિંગ ધ વર્ડ્સ ગીવન ઇન ધ બ્રેકેટ્સ એટલે કે કૌશમાં આપેલા શબ્દો વડે સંવાદ પૂરો કરવાનો છે અજય ટુડે માય મમ્મી બ્રોટ મેંગોઝ ભાવેશ આઈ લાઈક મેંગો વેરી મચ અજય આઈ નો ધેટ એન્ડ ધીસ ઇઝ ફોર યુ ભાવેશ વાવ થેન્ક યુ આઈ વિલ ઇટ ઓલ ઓફ ધેમ અજય આઈ હેવ સમથિંગ ફોર યુ ભાવેશ વોટ્સ ઇટ અજય અ બંચ ઓફ ગ્રેપ્સ ભાવેશ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન ફકરો વાંચી અને પ્રશ્નોના જવાબ આપવાના છે તો પ્રશ્ન પહેલો છે હું આર ફ્રેન્ડ્સ તો હેતલ એન્ડ રીટા આર ફ્રેન્ડ્સ બીજો હું બર્થ ડે ઇઝ ટુ બર્થ ડે ટુ ડે પછીનો પ્રશ્ન વેન વિલ હેતલ ગો ટુ રીતાઝ હોમ તો જવાબ આવશે બનશે હું વિલ ગો ટુ જામનગર તો રમાકાંત વિલ ગો ટુ જામનગર બીજું હું મેરેજ તો રમાકાંત કઝીન મેરેજ વેન વિલ હી ગો ફોર મેરેજ તો હી વિલ ગો ફોર મેરેજ ઓન સન્ડે ત્રીજો ફકરો છે તેમાં પ્રશ્નો પણ બનાવવાના છે અને જવાબ પણ બનાવવાના છે પેલો પ્રશ્ન હું વિલ ગો ટુ અહેમદાબાદ તો જય વિલ ગો ટુ અહેમદાબાદ વેર વિલ હી વિઝિટ તો હી વિલ વિઝિટ ધ સાયન્સ સિટી હાઉ વિલ હી ગો તો હી વિલ ગો ધેર બાય ટ્રેન એક્ટિવિટી ટુ બી મેશન ફોર્ટી નાઇન બીજો પ્રશ્ન વેર વોઝ કલ્પના ચાવલા બોર્ન તો કલ્પના ચાવલા વોઝ બોર્ન ઇન કરનાલ ત્રીજો પ્રશ્ન વેર વોઝ રાકેશ શર્મા બોર્ન Rakesh Sharma was born in Patiala. Fourth, where was Kalpana Chawla work? So, Kalpana Chawla was work at NASA. Fifth question: Where was Rakesh Sharma work? So, Rakesh Sharma was work at Indian Air Force. Activity three: Here are some riddles. Read and try to answer them. peli I have four legs, I bark, I am faithful animal, who am I? The Jabav said dog. Biju, I have two legs, I have two wings, I have my nest, I can fly. Who am I? So it's birds. Triju, I have four legs, I am a big animal, I have big ears, who am I? So it's elephant. Chyotu, I don't have legs, I don't have ears, I can swim, I live in the water, who am I? તો ફિશ પાંચમું આઈ હેવ ફોર લેગ્સ આઈ એમ આઈ એમ ધ કરિંગ ઓફ ધ ફોરેસ્ટ હુ એમ એક્ટિવિટી ફોર રીડ ધ ગિવન ટેક્સ્ટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન તો ફકરાના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે જેમાં પેલો પ્રશ્ન છે હુ આસ્ક ક્વેશ્ચન ટુ ધ પાર્ટિસિપેન્ટ ધ મિસ્ટર પરમાર આસ્ક ક્વેશ્ચન ટુ ધ પાર્ટિસિપન્ટ ગીવ રાઇમિંગ વર્ડ્સ ફોર નાઇટ તો ઇટ્સ બ્રાઇટ હાઉ મચ ટાઈમ વિલ નંદિતા ગેટ ટુ આન્સર ધ સેકન્ડ ક્વેશ્ચન તો ઓનલી વન મિનિટ વિલ નંદિતા ગેટ ટુ આન્સર ધ સેકન્ડ ક્વેશ્ચન ચોથું હાઉ મચ અમાઉન્ટ વિલ ધ પાર્ટિસિપેન્ટ ગેટ એટ એલરશિપ ફોર ઇલેવન મંથસ તો ધ પાર્ટિસિપેન્ટ ગેટ રૂપિયા રૂપીઝ ટુ થાઉઝન્ડ એવરી મંથ એજ સ્કોલરશિપ ફોર ઇલેવન મંથ Find out a similar words for present from the given text. The so, Present is a gift. Prasna, there were three helplines, true or false? So, it's true. Satmo, how much time will mystic tick give to answer the question? So, it's 60 seconds. Give opposite words for incorrect? So, it's correct. Now move. Fund for the education is called scholarship. આપી છે જે તમારી જેમ ધોરણ આઠમાં અભ્યાસ કરે છે તેની સમય વાંચો અને તમે તમારી સમય નીચે આપેલા ટેબલમાં લખો તો આપણે પણ વિદ્યાર્થી મિત્રો આ પ્રકારે સમય રેખા લખી શકીએ યોર નેમ તો રિયા તમે તમારું નામ લખી શકો Year and date, Sat Sat Bejar Trevis, Jema, I was born in Surat. Bijitarik Chev, Vis Ek 2006 Cha, Jema, my brother Pranav was born, I was so happy. Trigitarik Hagiar 11 6 Aunt, my first day of the school, I was so excited. Chotitarik Pandarbar Bejar Das, Jema, I won the frog jump competition, I was so proud.

તેમના વિશે વાક્ય છે હી વોઝ ફર્સ્ટ ચીફ મિનિસ્ટર ઓફ ગુજરાત બીજા છે બલવંતરાય મહેતા વર્કિંગ પિરિયડ ત્રણ ઓગણીસો બ્રિટિશ કોલોની ત્રીજા છે હિતેન્દ્ર દેસાઈ ઓગણીસ નવ ત્રેસઠ થી ઓગણીસ નવ પાસઠ સુધી હી ટુક લીડિંગ પાર્ટ ઇન ડિબેટ સ્કૂલ એન્ડ કોલેજ ત્રીજા ઘનશ્યામ ઓઝા સાત ત્રણ બોતેર સત્તર ત્રણ બોતેર સત્તર સાત તો પટેલ સત્તર સાત તો ચુમ્મો સુધી હી બીકમ ધ મિનિસ્ટર ઇન ધ કેબિનેટ ઓફ ઘનશ્યામ ઓઝા ત્યાર પછી બાબુભાઈ પટેલ અઢાર છ ઓગણીસો પંચોતેર બાર ત્રણ ઓગણીસો પંચોતેર હી હેલ્ડ સેવરલ મિનિસ્ટ્રીયલ પોસ્ટ ઇન ગુજરાત ઓવર હિઝ પોલિટિકલ કેરિયર આઠમું માધવસિંહ સોલંકી બાય વિચ હી કમ ટુ પાવર ઇન ગુજરાત ઇન નાઇન્ટીન એટી ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળના મુખ્યમંત્રી છે અમરસિંહ ચૌધરી જેના વિશેની વિગતો તમે જોઈ શકો છો ત્યાર પછી નવ ના નંબર ઉપર છે છબીલદાસ મહેતા દસ નંબર ઉપર છે કેશુભાઈ પટેલ અગિયાર નંબર ઉપર સુરેશ મહેતા બાર નંબર ઉપર વાઘેલા નંબર ઉપર છે દિલીપ પરીખ ચૌદ નંબર ઉપર છે નરેન્દ્ર મોદી નંબર ઉપર છે આનંદીબેન પટેલ સોળ નંબર ઉપર છે વિજય રૂપાણી તેના વિશેના વાક્યો અને વિગતો છે તે તમે અહીં જોઈ શકો છો જે અહીંથી જોઈ અને લખી શકશો ત્યાર પછી આગળનો પ્રશ્ન જોઈએ એક્ટિવિટી છ અરેન્જ ધ ફોલો સેન્ટેન્સીસ ઇન પ્રોપર ઓર્ડર વિદ્યાર્થી મિત્રો આપેલા વાક્યો છે તેને આપણે ક્રમમાં ગોઠવવાના છે તો એક નંબર ઉપર ચોથું આવશે સી ટેક્સ બ્રેકફાસ્ટ એટ ક્વાર ટુ એટ પાંચમું આવશે સી ડઝ હર હોમવર્ક ફ્રોમ એટ ઓ ક્લોક ટુ નાઇન ક્લોક આવશે સી ગોઝ ટુ સ્કૂલ એટ હાફ પાસ્ટ નાઇન સાતમું આવશે સી ક્લીન્સ હર ક્લાસરૂમ એટ હાફ પાસ્ટ ટેન આઠમું આવશે સી એન્જો લંચ વિથ હર ફ્રેન્ડ્સ ડ્યુરિંગ લંચ બ્રેક નવમું આવશે સી ઇંગ્લિશ ફ્રોમ ઇંગ્લિશન ટુ ટ્વેલ્વ ઓ ક્લોક દસમું આવશે સી પ્લેઝ વિથ હર ફ્રેન્ડ્સ ફ્રોમ હાફ પાસ્ટ ફાઈવ ટુ હાફ પાસ્ટ સિક્સ એક્ટિવિટી સેવન એ રાઇટ ઓપ્શન ફોર ધ ગીવન ક્વેશ્ચન તો હુ ઇઝ ધ ટોલેસ્ટ સ્ટુડન્ટ ઇન યોર ક્લાસ તો રોનક જિયાન વિકાસ આર્ય

સરદાર પટેલ ભગતસિંહ મહાત્મા ગાંધી જવાહરલાલ નહેરુ સાતમું હુ ઇઝ નોન એઝ ધ આયરન મેન ઓફ ઇન્ડિયા તો સરદાર પટેલ ભગતસિંહ મહાત્મા ગાંધી કે જવાહરલાલ નહેરુ ત્યાર પછી એક્ટિવિટી સેવન બે ફ્રેમ ધ ક્વેશ્ચન ફોર ધ ગીવન ઓપ્શન એટલે કે આપણને વિકલ્પો આપેલા છે તેના માટે આપણે પ્રશ્ન બનાવવાનો છે જેમાં પેલો પ્રશ્ન થશે વિશ વિચ સ્ટેટ ઇઝ ફેમસ ફોર ટેમ્પલ એન્ડ હિસ્ટોરિકલ કેપિટલ્સ बीजो प्रश्न विच इन गुजरात इज क्लीन सीटी गुजरात चौथो प्रश्न विच इज नेशनल गेम ऑफ इंडिया पांचमो प्रश्न विच इज द द कैपिटल ऑफ ऑफ इंडिया छठो प्रश्न हु इज नोन एज डेजर्ट सातमो प्रश्न फाइंड द ओड वन आउट त्यारिटी आठ अरेन्ज ध फॉलोइंग वर्ड्स इन द डिक्शनरी ऑर्डर तो प्रथम नंबर आराउंड बीजा नंबर अरेन्ज ત્યાર પછી એસ્ટ્રોનટ બાસ્કેટ કાર્પેટ કમ્પ્યુટર કરેક્ટ ઓર્ડર સિગ્નલ અને ઝૂ ત્યાર પછી સ્કેન ધ ક્યુઆર કોડ વોચ ધ વિડિયો એન્ડ આન્સર ધોલોઇંગ ક્વેશ્ચન એટલે કે ક્યુઆર કોડ સ્કેન કરીને વિડીયો જોઈ અને પ્રશ્નોના જવાબ આપવાના છે જેમાં પેલો પ્રશ્ન છે હાઉ મેની ગ્રુપ્સ આર ધેર તો ધેર આર ફોર ગ્રુપ્સ બીજું હાઉ મેની પોઈન્ટ ડુ ધ પાર્ટિસિપેન્ટ ગેટ ફોર ધ ફોર અ કરેક્ટ આન્સર તો પાર્ટિસિપેન્ટ ગેટ વિદ્યાર્થી મિત્રો અહીં આપણો પાઠ એક ધોરણ આઠ નો પાઠ એક છે પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે આગળના પાઠના સ્વ અધ્યન પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરો તેમજ પીડીએફ જોવા માટે અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરો ખરી મળીશું નવા પાઠ સાથે ત્યાં સુધી આવજો